ગઈકાલે જે ધોરાજીમાં વોર્ડ નંબર 2માં કોઈ પ્રચાર કરવા માટે ગયા હતા અને સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, શું છે સમગ્ર મામલો?
સમગ્ર મામલો તમે અમારો આખે આખો વિડીયો જોઈ લીધો. એમાં આક્ષેપ નગરપાલિકાની ગાડીની લોકો દર્શાવે છે કોંગ્રેસ પર, પણ ખરેખર એવું હતું નહીં. બાલાશ્રમની દીકરીનો પ્રસંગ અમે એક સગાઈ ત્યાં નક્કી કરેલ છે, એટલે એના અનુસંધાને નગરપાલિકાના પ્રમુખ ધોરાજી ઓલરેડી જતા હતા. એટલે હું અને અમારા મહામંત્રી અમે એવું નક્કી કર્યું કે અમારા મિત્ર છગનભાઈ સોંદરવા જે 2 નંબર વોર્ડમાં ભારતીય જનતા પાર્ટીમાંથી લડે છે, કે અમને અવારનવાર ફોન આવેલો કે બાપુ આપ અહીંયા ગમે ત્યારે પધારો, એટલે એને અમે મળવા ગયા હતા. અને જ્યારે અમે મળી અને ફ્રી થયા અને છગનભાઈ અમારું સન્માન ખેસ પહેરાઈને કર્યું હતું અહીંયા પહોંચ્યા એટલે. અને એ અરસામાં નગરપાલિકાના પ્રમુખ અમને અહીંયા ઓલરેડી તેડવા આવેલ હતા. અને તમે આખા આખા વિડીયામાં તમે જોઈ લેજો, નગરપાલિકાના પ્રમુખે ક્યાંય ખેસ નથી પહેરેલો અને અમારી હારે કોઈ અન્ય કોઈ પબ્લિક નથી, નથી કોઈ ઉમેદવાર 2 નંબરના કે નથી બીજા કોઈ. અમે માત્ર માત્ર 3 જણા જ હતા અને એ લોકોએ એવું ગોઠવણી કરી કે આ લોકો નગરપાલિકાની જે ગાડી છે એનો ખોટી રીતે ગેર ઉપયોગ કરી અને લોકોએ પ્રચાર કરવા આવેલા, પણ ખરેખર એ વાત ટોટલી વાત ખોટી છે.
ખાસ કરીને ખેસ પણ તમે બે વ્યક્તિઓ
પહેરેલો તો અમને છગનભાઈ સોંદરવા જે 2 નંબરના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે એને અમને અમારું સન્માન કર્યું, એને અમને ખેસ પહેરેલો. છગનભાઈ અમારા જિલ્લાના આગેવાન છે અને એને અવારનવાર અમે મળતા હોય અને અમને હેલ્પફુલ થતો એના માટે અને એના અનુસંધાને અમે ચૂંટણી લડે છે તમે એને મળવા ગયા હતા.
શું તો ધોરાજી તમે જે પ્રચાર કરવા માટે ગોંડલથી ગયા હતા તો કોંગ્રેસ કઈ બીક તરફ છે કે ભાજપ જીતી જશે?
હવે એ તો ભાઈ બધું પ્રજા ઉપર ડિપેન્ડ છે, એવું આપણે ન કહી શકીએ ભાજપ આવે કોંગ્રેસ આવે, પણ અટાણે જો દિલ્હીમાં જે છેલ્લું રિઝલ્ટ આવેલું છે એના અનુસંધાને અમે તો એવું જ કહીએ છીએ કે અહીંયા ભારતીય જનતા પાર્ટીની સરકાર બને છે. એ અમારો ટોટલ ઘણા માણસોને અમે મળેલા છીએ અને પ્રચારમાં અમને ઓલરેડી અહીંયા વોર્ડ નંબર 5માં મૂકેલા છે પ્રમુખ અને.